નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે ધોરણ 6ના વિજ્ઞાન વિષયના પાઠ નંબર 2 વસ્તુઓના જૂથ બનાવવા જેમના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. આપણી ચેનલ ઉપર ધોરણ 6ના તમામ વિષયના બધા જ પાઠના વિડીયો સોલ્યુશન મૂકી ચૂક્યા છે અને તમને લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. જો વિદ્યાર્થી મિત્રો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા ઈચ્છતા હોય તો અમારા વોટ્સઅપ ગ્રુપની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જેની મદદથી તમે અંદર જોડાઈ શકો છો વોટ્સઅપ ગ્રુપમાં. અને જો તેમાં તમને તમામ પાઠની વિડીયો અને પીડીએફની લિંક પણ તમને મળતી રહે. તો ચાલો આપણે શરૂ કરીએ પાઠ 2ના સ્વાધ્યાયનું સોલ્યુશન. પ્રશ્ન નંબર 1, લાકડામાંથી બનાવી શકાય તેવી 5 વસ્તુઓના નામ જણાવો. તો લાકડામાંથી બનાવી શકાય તેવી વસ્તુઓના નામ ખુરશી, ટેબલ, કાળું પાટિયું, બારી, બારણું અને ઘોડિયું. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 12ના તમામ વિષયના સ્વાધ્યાયના સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો અને તેમને બુક પણ અહીં તમે મેળવી શકો છો. અહીં તમને કોન્ટેક્ટ નંબર આપેલો છે, એ કોન્ટેક્ટ પર નંબર ઉપર કોન્ટેક્ટ કરીને. પ્રશ્ન નંબર 2, નીચેનામાંથી ચળકતા પદાર્થોની પસંદગી કરો. તો જોઈએ, કાચનો વાટકો, પ્લાસ્ટિકનું રમકડું, સ્ટીલની ચમચી અને સુતરાઉ શર્ટ. તો આપેલ વસ્તુઓમાંથી ચળકતા પદાર્થો નીચે મુજબ છે: કાચનો પ્યાલો અને સ્ટીલની ચમચી. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, નીચે આપેલ વસ્તુઓને તે જેમાંથી બનાવવામાં આવે છે તે પદાર્થ સાથે જોડો. જોઈએ, અહીં તમને વસ્તુઓ આપેલી છે અને સાથે સામે પદાર્થ. તો પુસ્તક તો કાગળ, ટમ્બલર તો કાચ અથવા પ્લાસ્ટિક, ખુરશી તો લાકડું પ્લાસ્ટિક, રમકડું તો લાકડું પ્લાસ્ટિક, પગરખા તો ચામડું. પ્રશ્ન નંબર 4, નીચે આપેલ વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. નંબર 1, પથ્થર પારદર્શક હોય છે જ્યારે કાચ અપારદર્શક હોય છે, ખોટું. નંબર 2, નોટબુકમાં ચળકાટ હોય છે જ્યારે રબરમાં નથી હોતી, ખોટું. નંબર 3, ચોક પાણીમાં દ્રાવ્ય છે, ખોટું. નંબર 4, લાકડાનો ટુકડો પાણી પર તરે છે, ખરું. નંબર 5, ખાંડ પાણીમાં દ્રાવ્ય થતી નથી, ખોટું. નંબર 6, તેલ પાણીમાં મિશ્રિત થઈ જાય છે, ખોટું. નંબર 7, રેતી પાણીમાં તળિયે બેસી જાય છે, તો સાચું. અને નંબર 8, સરકો પાણીમાં દ્રાવ્ય હોય છે, ખરું. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ની તમામ વિષયની સ્વ અધ્યયન પોથીની પીડીએફ મેળવી શકો છો અને તેમની બુક પણ અહીં તમે મેળવી શકો છો, જેમાં અહીં તમને કોન્ટેક્ટ નંબર આપેલો છે, એ નંબર ઉપર કોન્ટેક્ટ કરીને.
ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન નંબર 5. નીચે કેટલીક વસ્તુઓ તથા પદાર્થોના નામ આપેલા છે. પાણી, બાસ્કેટબોલ, નારંગી, ખાંડ, પૃથ્વીનો ગોળો, સફરજન અને માટીનો ઘડો. તેને આ પ્રકારે જૂથમાં મૂકો: ગોળાકાર અને અન્ય આકાર, ખાવાલાયક અને બિન ખાવાલાયક. તો જોઈએ ગોળાકાર, તો એમાં બાસ્કેટબોલ, નારંગી, પૃથ્વીનો ગોળો, સફરજન અને માટીનો ઘડો. અન્ય આકાર તો પાણી અને ખાંડ. ખાવાલાયક તો પાણી, નારંગી, ખાંડ અને સફરજન. બિન ખાવાલાયક તો બાસ્કેટબોલ, પાણીનો પૃથ્વીનો ગોળો અને માટીનો ઘડો. ત્યાર પછી પ્રશ્ન નંબર 6. તો તમે જાણતા હો તેવી પાણી પર તરતી વસ્તુઓની યાદી બનાવો. તપાસ કરીને જુઓ કે તે તેલ અથવા કેરોસીન પર તરે છે. તો પાણી પર તરતી વસ્તુઓના પદાર્થો: બરફ, લાકડું, પિત્તળની વાટકી, કાગળની હોડી, પોચા લાકડાનો બૂચ, સોડિયમ, સફરજન અને પેટ્રોલ. હવે ઉપરની વસ્તુઓ કે પદાર્થો પૈકી તેલ અથવા કેરોસીન પર તરતી વસ્તુઓ: લાકડું, પિત્તળની વાટકી, કાગળની હોડી, પોચા લાકડાનો બૂચ, સફરજન અને પેટ્રોલ. પ્રશ્ન નંબર 7. નીચેનામાંથી અસંગત વસ્તુ કે બાબતને દૂર કરો. તો અહીં જવાબ આવશે બાળક, હોડી, રેતી અને રેતી. પહેલામાં આવશે બાળક, બીજામાં આવશે હોડી, ત્રીજામાં રેતી અને ચોથામાં પણ રેતી. તો વિદ્યાર્થી મિત્રો, આ ગુજરાતની સર્વશ્રેષ્ઠ યુટ્યુબ ચેનલ ઉપર તમે જોડાઈ શકો છો, વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ અને ફેસબુક ઉપર. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પાઠ 3ના સ્વાધ્યાયના સોલ્યુશનના વીડિયો સાથે. તો આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો અને ધોરણ 6ના વિજ્ઞાન તમામ વિષયના સ્વાધ્યાયના સોલ્યુશનના વિડીયોની લિંક અને પીડીએફની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલ છે. તો વિદ્યાર્થી મિત્રો, જરૂર તેનો અભ્યાસ કરી લેજો.